Palanpur L C B પોલીસની ટીમે જોગાણા નજીક જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. આ પછી પોલીસ તપાસમાં એવો ઘટસ્ફોટ થયો છે કે કચ્છના ત્રગડી ગામના બુટલેગર યુવરાજસિંહના આયોજનબદ્ધ નેટવર્ક હેઠળ પંજાબની ડિસ્ટિલરીમાંથી આયોજનબદ્ધ રીતે દર અઠવાડિયે દારૂ ભરેલી બે ટ્રકની ખેપ મારવામાં આવી હતી. તેમાંથી એક જ પકડાઈ છે. રાજસ્થાનના બુટલેગર સાથેના સાંઠગાંઠમાં ત્રગડીનો બુટલેગર પંજાબથી દારૂ મંગાવતો હતો અને હિમાચલ પ્રદેશથી માલ ભર્યાના બિલ બનાવીને ટ્રક સરળતાથી કચ્છ સુધી પહોંચાડવામાં આવી હતી. ટ્રક ચાલક તાજ મોહમ્મદ હિગોણજા અને ખલાસી હૈદર ખાનને છ દિવસના રિમાન્ડ ઉપર મેળવી કોલ ડિટેલના આધારે કચ્છ તપાસ આરંભાઈ છે. બનાસકાંઠા સરહદ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો ગેટવે હોવાની વિગતો પોલીસ પાલનપુર પોલીસે અનેક ઘટસ્ફોટ કર્યા છે. બુટલેગરો અને યાદવ નામના વહીવટદાર વચ્ચે સાંઠગાંઠ અંગે અનેક ચર્ચાઓ વચ્ચે પણ બોર્ડર રેન્જ આઈજીપી જાણે સબ સલામતી આહલેખ પોકારી રહ્યા હોય તેવી સ્થિતિ હોવાની ચર્ચા છે. રેન્જ આઈજીપી ઈચ્છે તો ઉદ્યોગ ગૃહો સાથે સંકળાયેલા લોકોની પાર્ટીઓ તેમજ યુવાધનને બરબાદ કરતા ડ્રગ્સ અને દારૂના ગેરકાયદે નેટવર્ક ઉપર અંકુશ મેળવી શકે છે, પરંતુ જમીનના રોકાણોના કરોડોના નફાનો વિક્રમ સરવામાંથી સમય મળે તો જ કચ્છ બનાસકાંઠાના બોર્ડર એરિયાને નશાખોરીમાંથી મુક્તિ મળે તેમ હોવાની પણ લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે.
મળેલ કે તળગડી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી અ, ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે આ એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો અ, મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો અ, માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા.
બનાસકાંઠા સરહદથી દારૂ ઘુસાડીને ત્રણ જિલ્લામાંથી ટ્રકો દોડાવીને છેક કચ્છ સુધી પહોંચતી કરતા કચ્છના બુટલેગર યુવરાજસિંહ જાડેજાને કોના આશીર્વાદ છે તેવી ચર્ચા થઈ રહી છે. મૂળ ત્રગદીના યુવરાજસિંહ સામે વર્ષ બે હજાર સોળથી અત્યાર સુધીમાં માંડવીમાં પાંચ, મુન્દ્રામાં ત્રણ, ગઢસીસામાં એક એમ નવ ગુના કચ્છમાં નોંધાઈ ચૂક્યા છે. છતાં તેને ઝડપી લેવા કે તેનું નેટવર્ક રોકવા કાર્યવાહી થઈ નથી. યુવરાજસિંહ સામે અમીરગઢમાં એક ગુનો નોંધાયો હતો. હવે અગિયારમો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. ચાલુ વર્ષે ત્રગડી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા યુવરાજસિંહનો ત્ર્યાસી લાખનો, તલવાડમાં ભુજ એલસીબી એક પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાનો અને છેલ્લે ઓગસ્ટમાં ત્રગડી ગામથી એકતાલીસ લાખનો દારૂ પકડ્યો હતો. આમ છતાં દસ ગુનાના મોસ્ટ વોન્ટેડ બુટલેગર યુવરાજસિંહનો દારૂ નેટવર્ક બેરોકટોક ચાલતું રહે અને અમુક જ માલ પકડાય છે. Kaushik Patel report, Hind T V news, Surat.